તો વાગી ગયા હતા બપોરના 3:30 ને હું થઈ ગઈ હતી રેડી અને મારે જવાનું હતું મારા વેવાણની ઘરે પડો નાખવા, કેમ કે અમારા વેવાણ આવ્યા હતા જાત્રા કરીને હરિદ્વારથી, એટલે એને પડો નાખવા જવાનું હતું. અને અમારે તો અહીં એવો રિવાજ છે કે પહેલાં જાત્રામાં જાય ને ત્યારે આપણે પહેલાં પડો નાખવાનો, પછી એ લોકો જાત્રામાં જાય. પણ એ લોકોને એવો રિવાજ છે કે જાત્રામાંથી આવે ને પછી એને પોળો નાખવાનો હોય, એટલે એ લોકો જાત્રામાંથી આવી ગયા છે. એટલે હું જો રેડી થઈ ગઈ છું પડા લઈને, મારે જવાનું છે પોળો નાખવા મારા વેવાણની ત્યાં. અને મારા વેવાણ એમ કે મારી જેઠની દીકરીના સાસુ, એટલે મારે તો વેવાણ થાય. અને જો અમારા કલેજાને હજી પણ બાળપણ જાતું નથી, બેઠો બેઠો સમસી ચાટે, બોલો. પણ એ હવે એ સમસી ચાટે ને ત્યાં સુધીમાં તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમે ત્રણેય સાસુઓ તૈયાર થઈને ખરા મથાની રિક્ષામાં ત્રણેય બેસી ગયું છીએ, કેમ કે વેવાણનું ઘર છે દૂર, એટલે અમારે રિક્ષામાં જ જવું પડે એમ છે. અને વેવાણના ઘર આગળ ઉતરાને ત્યાં તો આ મસ્ત મજાના કબૂતર હું ભારી ગઈ, એટલે એ ક્લિપ મેં આની પણ લઈ લીધી. અને આ ક્લિપ મેં એટલા માટે લીધી છે કે તમારા ઘરની આજુબાજુ જો કે પક્ષી હોય ને તો પાણીનું બાઉલ ભરીને અવશ્ય મૂકજો. અને જો અમારે વેવાણને મેં પોળો પણ દઈ દીધો છે અને વેવાણને કીધું છે કે આ સાકરનું પાણી કરીને પીજો, અત્યારે ધોમ તડકો છે એટલે મગજને જરાક શાંત તમે રાખજો. કેમ કે જાત્રામાં ગયા હોય તો તડકો લાગી ગયો હોય ને, તો વેવાણે પણ અમને જો ગાગરની પ્રસાદી દઈ દીધી છે. અને વેવાણે કીધું કે હું તો ટાઢું પાણી કરીને પીશ, પણ તમે છે ને આમાં ખાટી ખાટી છાશ પીજો ત્રણેય જણીઓ. અને હવે ત્યાંથી બહાર નીકળી ગયા છીએ અને પારી ગયા છીએ પાણીપુરી, એટલે પાણીપુરીની મોજ માણી લીધી છે. તો તમારે કોઈ જાત્રામાં જાય તો તમારા માટે કાંઈ ગિફ્ટ કે કાંઈ પ્રસાદી લઈ આવે કે ન લઈ આવે, અને તમે પોળો નાખવા જાઓ કે ન જાઓ એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.